વડોદરાના સાવલી પોલીસ સ્ટેશનમાં પીઆઈ તરીકે ફરજ બજાવતા જે યુ ગોહિલની ફરી એકવાર દાદાગીરી સામે આવી છે, જ્યાં દુમાડ ગામ નજીક ગઈકાલે રાત્રે કાર ઓવરટેક કરવા બાબતે પીઆઈ અને ઇકો કાર ચાલક યુવક વચ્ચે માથાકૂટ થઈ હતી, જ્યાં સિવિલ ડ્રેસમાં આવેલા ગોહિલે પીઆઈ હોવાનો રોફ જમાવી ઇકો કાર ચાલક પર રિવોલ્વર તાણી અને માર માર્યો અને પોતાના પોલીસ સ્ટેશનની હદ ન હોવા છતાં પીઆઈ ગોહિલ યુવકને પકડીને ડુમાડ પોલીસ ચોકી લઈ આવ્યા તેવા ઇકો કાર ચાલક યુવકે આક્ષેપ કર્યા છે. એટલું જ નહીં, પોલીસે પીઆઈ સામે કાર્યવાહી કરવાના બદલે ઇકો કાર ચાલક યુવક કાર્તિક ભોઈ સામે જ ગુનો નોંધ્યો અને મેડિકલ તપાસ પણ કરાવી. ત્યારે હાલ ફરિયાદી કાર ચાલક કાર્તિક ભોઈએ પીઆઈ ગોહિલ વિરુદ્ધ મંજુસર પોલીસ સ્ટેશનમાં અરજી કરી છે. જો કે આ પીઆઈ પર પંદર દિવસ અગાઉ પણ સમાધાન માટે આવેલા યુવકને સમાધાન બાદ ઢોર માર માર્યાના આક્ષેપ લાગ્યા હતા. ત્યારે રેન્જ આઈજી અને એસપી આ વિવાદાસ્પદ પીઆઈ ગોહિલ સામે કેવી કાર્યવાહી કરે છે તે હવે જોવું રહ્યું.
દુમાડ બ્રિજની નીચે મને કાળા કલરની એક ટાટા હેરિયર કંપનીની ગાડી આવી હતી. મારી સામે ગાડી આડી કરીને મને ઊભો રાખ્યો હતો અને મેં ઊભી બ્રેક મારી અને મારી ઉપર આક્ષેપ લગાવ્યો તો ડ્રિંક એન્ડ ડ્રાઈવ છું, તારી ઉપર હું કેસ કરી દઈશ. મારી પાસે પૈસાની માગણી કરી. કોઈ ગોહિલ સાહેબ કરીને હતા, સાવલી પીઆઈમાં છું એવું કહ્યું અને મને બે થપ્પડ મારી છે, પાછળ ચાર ગુબ્બા માર્યા છે અને મને તેથી દુમાડ પોલીસ ચોકીમાં લઈ ગયા હતા અને મારા માથા ઉપર રિવોલ્વર તાણી દીધી હતી.